થરાદની મુખ્ય નર્મદા નહેરમાંથી જમડા ગામની ધોરણ 10માં અભ્યાસ કરતી સગીર યુવતીનો તરતો મૃતદેહ મળી આવ્યાનો મામલો ખુલવા પામ્યો છે. રડકા ગામ નજીકથી મુખ્ય નર્મદા નહેરમાંથી મળી આવ્યો તરતો મૃતદેહ. 4 દિવસ અગાઉ સગીરા ગુમ થતાં થરાદ પોલીસ મથકે અપહરણ અને લગ્નની લાલચ આપી ભગાડી ગયાની ફરિયાદ અજાણ્યા ઈસમો વિરુદ્ધ નોંધાઈ હતી. સગીરાના મોબાઈલના કોલ રેકોર્ડિંગ આધારે બે યુવકો પર શંકા જતા પોલીસે બે યુવકોની અટકાયત કરી છે. સગીરાને ધમકીઓ આપી હોવાથી નહેરમાં ઝંપલાવ્યું હોવાના સગીરાના પિતાએ ગંભીર આક્ષેપો કર્યા છે.
5 વાગે મારે છોકરાની ઘરથી બે ઘરે હતી એટલે 5 વાગે ભેંસા દોવાને ટાણે 5 ને 6ના ગાળામાં ભેંસા દોવાને ટાણે એરિયા વનમાં પછી ડબલું લઈને આવી, હાથ ધોયા, એણીએ લૂસ્યા, કમ્પ્લીટ કરીને અહીંયા હું જ પછી એ ફોન લઈને અજવાળો કરીને વસાનું એ ભેંસ દોવા મારે બે છોકરાને બે ભેંસ દોવા ગયું એટલે આ રહ્યા નોકરી નીકળી ગઈ, નીકળી ગઈ બહાર જઈ. એટલે અમે પછી શાંતિથી અમે મોડા ઉઠતા હતા થોડાક, અમે મોડા ઉઠતા હતા એટલે એમાંથી પછી ચા બીજો પી કરી અને ઘરની હોજને એમને જોયું એટલે બે બીબલી નહીં, એ બીબલી નહીં એટલે અમે એમને ચેક કર્યું, બીબલી કીધું મારે જી ચો. અમે એમને જોયું એટલે અમે જ્યાં ગોતતા ગોતતા જ્યાં માર્ગે એટલે એનો પગાયો નીકળીને પગ આવ્યો એટલે અમે કેનાલે કેનાલે ગયા, કેનાલે કેનાલે જાય એનો કપડાં પડ્યા, એનો ચંપલ પડ્યા હતા, કપડાં પડ્યા હતા, કપડાં પડ્યા એટલે અમને શંકા એમ કીધું મેં કેનાલમાં પડે ચોજી. પછી મને તો શંકા એકદમ મારા આવે કોઈ હેરતું નહીં રે બીજી કંઈ ભાળ્યું કે વ્યક્તિ આમ ન હતા કોમ હતા અને મને થોડોક શંકા બે ધુવાવાળા માથે લોણાવાળા માથે બે માથે એ શંકાયો એટલે છોકરા એ શંકાયો એટલે અમે એને ગીર્યા ગીર્યા એટલે કે આ વ્યક્તિ છે, આ વ્યક્તિ છે એટલે અહીંયા ગીર્યા એટલે અહીંયા અમે રેકોર્ડિંગ નીકળ્યું, બધું થોડા ઘણું નીકળ્યું. એ નીકળીને રેકોર્ડિંગ કરીને પછી અહીંયાને ફરિયાદ નોંધાવી, ફરિયાદ નોંધાવી કરીને પછી અમે આવ્યા, પછી વાહ વસ્તીને બધાને કીધું, બધા આવ્યા અને બધા નોંધાવી કે બધા આવીને પછી શોધખોળ કરે, શોધખોળ કરીને આ ચાર દિવસ થઈ ગયા. 4 દિવસે ગોતતા ગોતતા અત્યારે લાશ છે 40 કિલોમીટરથી લાશ છે મને મળે, 40 કિલોમીટર લાશ મળે. અમે
બોલો.
રેકોર્ડિંગમાં અમે ચેક કર્યું એટલે અમે એને એ બે જણાએ ધમકી આલી કે હું તારા મા બાપને કહી દઈશ તું આ પ્રશ્ન કરે છે એમ એવું આવ્યો. અહીંયાનો બે જણાનો ફોને બે જણાના રેકોર્ડિંગ કોલ અહીંયાનો બે જણાનો છે. હા.
શું શું નામ હતું ભાઈ?
નામ હતું ભરતા નર્મદા અને ધેગા માસિંગા ધુમડા અને ઉલો વણોલ. ભરતા નર્મદા દુધવા અને ધેગા માસિંગા લોણાર. અહીંયાનું રેકોર્ડિંગ આવ્યું.
તમારી દીકરીની લાશ કઈ જગ્યાએથી મળી?
રડકાથી ઘણા કેનાલમાં જ તરતે તરતે જાતે હતી, અમે રડકાથી લાશ લાવી. અહીંયા માથે મને શક છે, એમાં શક આવ્યો અને અમે એ આરોપી પકડ્યા.